વડોદરાના કરજણમાં સ્કૂલમાં પાણી ભરાયા છે. નવા બજારમાં સાહ એન બી સાર્વજનિક સ્કૂલ કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. દ્રશ્યો વડોદરાના કરજણના છે કે જ્યાં આવેલી આ સાહ એન બી સાર્વજનિક સ્કૂલમાં વરસાદી પાણી ભરાયા છે. સ્કૂલ કમ્પાઉન્ડમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓ પરેશાન છે. રાત્રે પડેલા ભારે વરસાદને કારણે સ્કૂલ કમ્પાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા છે. તો સ્કૂલ કમ્પાઉન્ડમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વડોદરાના વરણામાં રસ્તા ઉપર નદીના પાણી ફરી વળ્યા છે. ધાનિયાવી અને રાઘવપુરા ગામ વચ્ચેના રોડ ઉપર પાણી ફરી વળ્યા છે. ઢાઢર નદીના પાણી ફરી વળતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે ધસમસતો પાણીનો પ્રવાહ છે. વડોદરાના વરણાના દ્રશ્યો છે કે જ્યાં રસ્તા ઉપર નદીના પાણી ફરી વળ્યા છે. ધાનિયાવી અને રાઘવપુરા ગામ વચ્ચેનો રોડ કે જ્યાં અત્યારે આ પાણી ફરી વળ્યા છે. તો વડોદરાના શિનોરના કુકસ ગામથી દામાપુર ગામ તરફનો રોડ પણ બંધ થયો છે. વરસાદી પાણી ફરી વળતા મુખ્ય રોડ કે જે બંધ થયો છે. ખેતીકામ કરવા જતા ખેડૂતો પણ મુશ્કેલીમાં મુકાયા છે, કારણ કે અત્યારે રોડ રસ્તા ઉપરથી સતત વરસાદી પાણી, નદીના પાણી, નાળાના પાણી વહી રહ્યા છે, જેના કારણે હાલ ખેડૂતો પણ ખેતરે જઈ શકતા નથી. શિનોરના કુકસ ગામના દ્રશ્યો છે કે જ્યાં દામાપુર તરફનો રસ્તો અત્યારે બંધ થયો છે. વરસાદી પાણી ફરી વળતા મુખ્ય રસ્તો બંધ થયો છે.